રાજકોટ જિલ્લાના ઉપલેટામાંથી 63 લાખ કરતા પણ વધારેની કિંમતની ખનીજ ચોરીનો મુદ્દામાલ ઝડપાયો. ઉપલેટાના નવનિયુક્ત મામલતદાર HN Mehta દ્વારા 2 દિવસમાં લાઇમસ્ટોન સાથે ચાર ટ્રક, રેતી ભરેલું એક ડમ્પર તથા મામલતદારની આવન જાવનની ગુપ્ત માહિતી પૂરી પાડતા એક સ્વિફ્ટ કાર અને એક મોટરસાયકલ પોલીસે ઝડપી પાડ્યા હતા. લાઇમસ્ટોન ભરેલ ચાર ટ્રકની કુલ કિંમત 43 લાખ રૂપિયા તથા રેતી ભરેલ ડમ્પરની કુલ મુદ્દામાલ સાથેની કિંમત 10 લાખ રૂપિયા મળી કુલ 53 લાખ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કર્યો હતો. જ્યારે બીજા દિવસે ઉપલેટાના નીલાખા ગામે વહેલી સવારે 5:15 વાગે મામલતદાર દ્વારા રેડ કરતા વેણુ નદીમાંથી 4 ટન સાદી રેતી ભરેલ એક ટ્રેક્ટર તથા અન્ય ખાલી ચાર ટ્રેક્ટર મળી આવ્યા હતા, જેમાં 4 ટન રેતીના 20,000 રૂપિયા તથા પાંચ ટ્રેક્ટરની કુલ કિંમત 20 લાખ રૂપિયા મળી કુલ 20,20,000નો મુદ્દામાલ કબજે કરી સીઝ કર્યો હતો. 2 દિવસમાં પોણા કરોડનો મુદ્દામાલ કબજે કરી રાજકોટ ખાણ ખનીજ વિભાગને જાણ કરી ઉપલેટા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ. ઉપલેટા મામલતદારની કડક કાર્યવાહીથી ખનીજ ચોરી કરતા તત્વોમાં ભયનો માહોલ છવાયો. Bureau report, Jagmal Suva, Upleta.